જુનાગઢથી એક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ, જુનાગઢ ભવનાથ મહાદેવ મંદિરમાં વહીવટદારની નિમણૂક, મહાઆરતીનું આયોજન. પર્વ પૂર્વ મહંત હરિગીરી બાપુ ઉપસ્થિત. વહીવટીદાર ચરણસિંહ ગોહિલે આરતી ઉતારી. ગર્ભગૃહમાં ભોળાનાથની મહાઆરતી સંપન્ન. ભક્તોને વહીવટદાર અને એસડીએમએ પ્રસાદનું વિતરણ કર્યું. આપને જણાવી દઈએ કે જ્યારે વહીવટીદારોએ અને પ્રસાદનું વિતરણ કર્યું છે, મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. વહીવટદાર ચરણસિંહ ગોહિલે આરતી ઉતારી છે અને તંત્રએ ચાર્જ સંભાળી લીધો છે. જ્યારે હરિગીરી બાપુએ અને તેમના વિવાદને લઈને તંત્ર દ્વારા અત્યારે હાલ પૂર્ણ જવાબદારીઓ લેવામાં આવી છે. જુનાગઢની વાત છે આ. મહાઆરતીનું આયોજન કરાયું હતું અને સાથે જ વહીવટીદાર ચરણસિંહે આરતી પણ ઉતારી હતી અને ગર્ભગૃહમાં ભોળાનાથની મહાઆરતી સંપન્ન થઈ. ખીરસરા રાજકોટ જિલ્લાના જે